કેવો રહ્યો બેટા દિવસ?
સારો.
દાદા, આજે તો મજા આવી.
હા, ક્યાં ફરી આવ્યા દાદા અને દીકરીઓ?
બસ ભાઈ, કાંઈ નહીં. જયુને તેના મિત્રો સાથે રમતોની પ્રેક્ટિસ કરાવી અને દાદા ચાલવા ગયા હતા.
અખિલ ક્યાં ગયો?
તે તો તેના રૂમમાં દાદા ગયા ત્યારથી મોબાઈલ જ જોજો કરે છે.
જયું, અખિલને બોલાવી લાવતો.
અખુડા, તને પપ્પા હું તો નથી આપતા. પપ્પા તે તો નથી આપતા. મોબાઈલ આપીને જ બગાડ્યો.
લાય, ક્યારનો ફોન જોઈ રહ્યો છે. ભૂમિ, પાણી લાવ તો.
શું થયું અખિલને? ખબર નહીં, મોબાઈલ ના આપ્યો તેથી શું થઈ ગયું? ડોક્ટરને ફોન કરો તો.
હેલો ડોક્ટર, જલ્દી આવો, અમારા દીકરાને કંઈ થઈ ગયું છે.
આવો મેડમ.
શું થયું છે? ખબર નહીં, મોબાઈલ લઈ લીધો તેથી શું થઈ ગયું?
શું થયું છે અખિલને?
વધારે મોબાઈલનો ઉપયોગ કર્યા પછી મોબાઈલ ન મળ્યો એટલે મગજમાં ડેથ પહોંચી છે. હું દવા આપું છું, તેને આપજો અને મોબાઈલ નહીં આપો તો સારું થઈ જશે.
આવો મેડમ.
શિક્ષક આયા.
કોણ આવ્યું છે બહેન?
શિક્ષક આવ્યા છે.
એ તો હું કરે છું જો.
તમે બધા બેસો, હું પાણી લઈને આવું. ડોક્ટર મેડમ, તમે કેમ આવ્યા છો? અખિલની તબિયત ખરાબ થઈ ગઈ છે. કેવી રીતે? મોબાઈલ ના આપ્યો એટલે. તમે બધા મજામાં છો ને?
હા, અમે બધા મજામાં છીએ. તમારે કેમ આવવાનું થયું?
અખિલની હોલ ટિકિટ આપવા.
આજકાલના નાના બાળકો રડતા હોય અને મોબાઈલ આપીએ તો ચૂપ થઈ જાય છે.
સાચી વાત છે, મોબાઈલ પણ લોકોનું વ્યસન થઈ ગયું છે.
હા, આ લોકોનું બાળપણ જ એટલે મોબાઈલ છે. અને અમે તો મારા બાળપણમાં બધા મિત્રો ભેળા મળીને સંતા ગો, ઢગલી ઢો, ઈંપલી પીપળી, લગોટીઓ વગેરે જેવી રમતો રમતા હતા. મોબાઈલમાં તો બધું જ આવી ગયું છે. મોબાઈલ, રેડિયો, ટીવી, ટપાલ, કેમેરો મળવું બધું જ ખાઈ ગયો છે. કે આ ઓસ્ટ્રેલિયામાં કાયદો ઘડાવ્યો છે કે 14 વર્ષથી નાના બાળકોને સોશિયલ મીડિયા પર પ્રતિબંધ. આવો કાયદો આપણા ભારતમાં પણ થવો જોઈએ.
સાચી વાત છે.
હવે હું પણ અખિલને મોબાઈલ નહીં આપું અને તેની સાથે સમય વિતાવીશ.
હવે હું પણ બાળકોને મોબાઈલ નહીં આપું અને મોબાઈલનો ઓછો ઉપયોગ કરીશ. હવે હું પણ મોબાઈલ નહીં જોઉં. હવે હું પણ મોબાઈલ નહીં જોઉં. અખિલ અહીંયા આવતો.
તમે પણ તમારા બાળકનું ભવિષ્ય મોબાઈલ આપીને બગાડશો નહીં.